માળીયા તાલુકાના ખાખરેચી ગામમાં દારૂ તેમજ મટનના હાટડા કોણ બંધ કરાવશે એવી વિધર્મીઓની ધમકી. મોરબી જિલ્લાના ખાખરેચી ગામે હિન્દુ ધર્મના ગણેશ ઉત્સવ બંધ રહ્યો. માળિયા તાલુકાના ખાખરેચી ગામે અસામાજિક તત્વોનો ત્રાસ અટકાવવા બાબતો અસામાજિક તત્વો જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય તે રીતે બેફામ વર્તન કરે છે. ખાખરેચી ગ્રામસભામાં ગ્રામજનો વારંવાર રજૂઆત કરેલી, પરંતુ આજ સુધી કોઈ નક્કર પરિણામ મળ્યું નથી. ખાખરેચી ગામે દારૂ, મચ્છી, મટનના વેપારીઓ બેફામ બન્યા હોય અને એ જ રીતે સરજાહેરમાં વેચાણ કરતા હોય એના વિરુદ્ધમાં ગામ લોકો સખત વિરોધ કરી રહ્યા છે, છતાં પણ બંધ થતું નથી. આને બંધ કરવા માટે તંત્ર પણ સાંઠગાંઠ રાખીને મટનનો ધંધો કરાવતા હોય એવું ગ્રામજનો કહી રહ્યા છે. આવી પ્રવૃત્તિઓ ચાલે નહીં, ગામમાં ઘર્ષણ પેદા થવાની પૂરેપૂરી સંભાવના છે, જેથી કોઈ મોટી ઘટના ન બને તે માટે આપ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા લોકમત ઉઠી છે. સંજય નંદેસરિયા, મોરબી.
બોલો.
ખાદી ભંડાર હે.
બરોબર.
ગોકર બાપાએ
અને
શું છે હકીકત તમારી
દીધા.
ગોકર બાપા ગોકર બાપાએ અમને આ જમીન આપી છે સ્પેશિયલ મંદિર બનાવવા, આ લગ્ન પ્રસંગની વાડી બનાવવા.
વેદના? બરોબર.
અને અહીંયા સામે મુરઘાની કાપે છે, એ અમને ગમતું નથી. અહીંથી અમારે ક્યાં જવું ઘર મેકીને? અહીં જમણવાર સોડિયુંનો બનાવવો હોય તો અહીંયા ન બનાવી શકીએ અમે.
ગણપતિનું આમાં ક્યાં કરી?
અને અહીંયા ગણપતિનો ઉત્સવ અમે ક્યાં કરી? અમારે તો બધાને ભેગા મળીને અહીં મંદિર બનાવવું જ છે.
અને રામા મંડળ રમે તો રામા મંડળ વાળા કોઈ એમ કહે કે અહીંયા અમને વિઘન નડે. આ મુરઘા અને માછલા કાપે તો રામાપીરને આભડછેટ લાગે. નથી કોઈ મેલડી મંડળ રમી શકતું, નથી કોઈ રામા મંડળ રમી શકતું. તમારે કરવાનું શું કે આ બધું
જગ્યા તો કોઈ નથી રમી
જગ્યા હે
બંધ કરાવો.
તો એના
છતાંય આ જગ્યા
કોઈ નથી
જબલા ચાલુ જ હોય છે.
જેની છે અમારી.
રમી શકતા.
હુસેન, ગામ ખાખરેચી, ખાદી પ્લોટ ને ખાદી ખાદી પ્લોટ.
ખાદી કેન્દ્ર
આમ બધા મળીને રહી હિન્દુ મુસ્લિમ, અને અમે કહીએ ત્યારે બંધ કરી દઈએ.
અમારે રહેવું હિન્દુ.
હા, અમારે હિન્દુ ભેરું રહેવું છે.
તો તમને અત્યારે તકલીફ શું છે આમાં?
કઈ દો તકલીફ હોય
અમારે ધંધો બંધ કરવો છે, અમારે ધંધો ચાલુ રાખવો નથી.
જ બંધ રાખે. અમારે શું કરી?
હા
હિન્દુ ભરી નાખતા, હિન્દુ ભરી અમારા વાળાને ભરી નાખે.
હા, હિન્દુમાં ભરી.
મારું નામ વનિતાબેન જીતેન્દ્રભાઈ શંખેશ્વરી અટક, ગામ ખાખરેચી, ખાદી વસ્તા ખાદી વસ્તાર પ્લોટ, ગોકર બાપાએ દીધેલો પ્લોટ.
ખાધી વાસ ગોકર ગોકર બાપાએ દીધા ખોલો.
અને અમને મુરઘીનો ફૂલ પ્રોબ્લેમ છે.
મુર્ગા કાપે, અમને ગમતું નથી.
મુરઘીનો જ આવડા નાવડા જબલા લઈ લઈને અમારા ઘરમાં આવતા રહે. દસ વર્ષ તો અમારા હગા કોઈ ન આવતા. અમે લસણ ડુંગળી ન ખાતા ને ઘર આગળ જ જબલા ઉડાડે અને મુરઘા લઈ લઈને આવે ને આમ વંડિયું ટાપીને ઘરમાં કરી જાય, બાથરૂમમાં કરી જાય ને ઘરમાં કરી જાય જબલા લઈ લઈને.